અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર જહાંગીરપુરા પોલીસ. વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર જહાંગીરપુરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર તથા સેક્ટર 2 તથા અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન 5 તથા મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનને પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદોની વ્યવસ્થા જાળવી રાખવા તથા વાહન ચોરી, મોબાઈલ સ્નેચિંગ, ઘરફોડ ચોરી, જુગાર પ્રોહિબિશન તથા શરીર સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચનાથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશન સુરત શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી રબારી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એપી ઘરિયા તથા ટીમના માણસો સાથે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ વાહન ચોરી, મોબાઈલ સ્નેચિંગ, ઘરફોડ ચોરી, જુગાર પ્રોહિબિશન તથા અન્ય ગુનાહિત પ્રવૃત્તિ ન બને તે અંગે રામનવમી તહેવાર અનુસંધાને તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા ઇસ્કોન સર્કલ પાસે આવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી રબારી તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ શાંતિભાઈને તેના અંગત બાતમીદાર મારફતે સંયુક્ત બાતમીના આધારે નજીકના બે પંચોના માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો.